વેસ્ટ ઇન્ડિયા કરાટે એસોસિએશન દ્વારા ગોવા ખાતે વેસ્ટ દ વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપ 2023 યોજાઈ હતી. વડોદરા શહેરની શગુફ્તા સૈયદે કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ ઝીલવ્યો હતો. તાજેતરમાં વેસ્ટ ઇન્ડિયા કરાટે એસોસિએશન દ્વારા ગોવામાં મડગામના નાવેલિમ ખાતે વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપ 2023 યોજાઈ હતી, જેમાં વડોદરાની શગુફ્તા સૈયદે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. જે વિશે શગુફ્તા સૈયદે જણાવ્યું હતું કે, ફિઝિકલ ફિટનેસ ન હોવાને કારણે હું ઠીકથી પ્રેક્ટિસ પણ કરી શકતી ન હતી. એક સમયે હું હિંમત હારી ગઈ હતી, પરંતુ મારા પરિવારના મોરલ સપોર્ટથી મેં ધીરે ધીરે પ્રેક્ટિસ શરૂ કરી હતી. મારી આ સિદ્ધિમાં મારા માતા પિતા સહિત ગ્લોબલ વાડો રિયો કરાટે એસોસિએશન ઇન્ડિયાના ગુરુ અબ્બાસ સૈયદનું મહત્વપૂર્ણ યોગદાન છે. તાજેતરમાં વેસ્ટ ઇન્ડિયા કરાટે એસોસિએશન દ્વારા ચેમ્પિયનશિપ 2023 યોજાઈ હતી. વધુમાં શગુફ્તા સૈયદે જણાવ્યું હતું કે, મેં 11 વર્ષની ઉંમરથી કરાટેની તાલીમ લેવાની શરૂઆત કરી હતી અને વર્ષ 2017માં યોજાયેલી ખેલ મહાકુંભમાં કરાટેમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો. ત્યારબાદ 2018માં ખેલ મહાકુંભમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. તે સિવાય પણ મેં અન્ય કરાટે ચેમ્પિયનશિપમાં ઇનામ મેળવ્યા છે. હાલ હું કોલેજમાં અભ્યાસ કરી રહી છું, તેમજ પ્રતાપનગર ખાતે રાઇફલ શૂટિંગની તાલીમ પણ મેળવી રહી છું.